આ તમે બધા જાણો છો એમ વડોદરા શહેરમાં પાછલા દિવસોમાં એક ગેંગ, બિચ્છુ ગેંગ જે પોતાનું નામ ધારણ કરી અને વડોદરા શહેરમાં જુદા જુદા પ્રકારના ગુના, લૂંટ, ધાડ, ખૂન, ખૂનની કોશિશ, બળજબરીથી કઢાવી લેવું, વિશ્વાસઘાત, અસંખ્ય પ્રકારના ગુનાઓ કરતા હતા. તો એને નિયંત્રણમાં લેવા માટે જે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદર હેઠળ ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવેલો અને એ ગુનામાં ટોટલ છવ્વીસ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા. તમને ખ્યાલ છે ત્યાં લગી એમાંથી જે મેઇન એનો જે આરોપી હતો એ અસલમ ગોડિયો અને બીજા એક મુન્ના તરબૂચ એ જે તે વખતે આરોપી તરીકે હતા. અને એની જે પ્રોપર્ટી છે એ પ્રોપર્ટી સીઝ કરવા માટે અમે છેલ્લા એક વર્ષથી એક પ્રપોઝલ તૈયાર કરેલી, તો એમને સરકાર તરફથી આદેશ થતા અમે આ બંને આરોપીઓની પ્રોપર્ટી આજે સીઝ કરી છે. આરોપી મોહમ્મદ હુસેન ઉર્ફે મુન્નો ઉર્ફે તરબૂચ જાકીર હુસેન શેખ છે, એની ટોટલ એક કરોડ અને બત્રીસ લાખ રૂપિયાની મિલકત અમે આજે ટાંચમાં લીધી છે. અને જે અસલમ ઉર્ફે બોડીયો હૈદર મિયા શેખ છે એની સિત્તેર લાખ જેટલી મિલકત ટાંચમાં લીધી છે. તો જોવા જઈએ તો એમાં જે આરોપી મોહમ્મદ હુસેન છે એનું દિવાળીપુરામાં એક ફાર્મ છે જેની કિંમત તેત્રીસ લાખ રૂપિયા જેવી થઈ જાય છે. અને બીજું જ એક દિવાળીપુરામાં બાજુમાં એક ખુલ્લા પ્લોટમાં એણે કન્સ્ટ્રક્શન ચાલુ કરીને સાઇટ ઊભી કરેલી, એની કિંમત બાણું લાખ રૂપિયા જેવી જવા જાય છે. આ એની સ્થાવર મિલકત છે. અને એ જ મુન્ના તરબૂચની જંગમ મિલકતમાં એક ઇનોવા ગાડી છે જેની કિંમત આશરે સાત લાખ રૂપિયા જેવા થાય છે. એમ ટોટલ એની એક કરોડ બત્રીસ લાખ રૂપિયાની પ્રોપર્ટી થાય છે. એવી જ રીતે આરોપી અસલમ શેખની જોઈએ તો એનું એક અકોટામાં તાંદલજા વિસ્તારમાં એક મકાન છે જે તેર લાખ રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરેલી, પણ એની કિંમત અત્યારે બજાર વેલ્યુ પિસ્તાળીસ લાખ રૂપિયા જેવી થાય છે. અને એવી જ રીતે એનું એક બીજું વાડી વિસ્તારમાં મકાન છે, એનું બાવીસ લાખ અઠ્ઠાણું હજાર જેવી એની કિંમત જવા થાય છે. સાથે ઓટો રિક્ષા અને બીજા વાહનો છે એ એની અલગ અલગ કિંમતો મળી અને ટોટલ એની સિત્તેર લાખ રૂપિયા જેવી કિંમત થાય છે, જે અસલમ બોડિયાની પ્રોપર્ટી છે.